નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. IPL બે હજાર પચીસની શરૂઆતને લઈને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે મોટી અપડેટ આપી છે. રવિવારે બાર જાન્યુઆરી બે હજાર પચીસ સમાચાર એજન્સી અણી તરફથી જાહેર કરાયેલા વિડીયોમાંના ઉપાધ્યક્ષ રાજીવ શુક્લાએ જણાવ્યું કે ત્રેવીસ માર્ચથી IPL બે હજાર પચીસની શરૂઆત થશે, એટલે કે આ દિવસે ટુર્નામેન્ટની ઓપનિંગ મેચ રમાશે, જ્યારે ફાઇનલ મેચ પચીસ મેના રોજ રમાશે. આઈપીએલને લઈને આ મોટી અપડેટની સ્પેશિયલ જનરલ મીટિંગ બાદ આવી છે. જો કે હજુ સુધી શેડ્યુલની જાહેરાત કરાઈ નથી. જણાવી દઈએ કે નવેમ્બર બે હજાર ચોવીસના અંતમાં બે દિવસ મેગા ઓક્શન સાઉદી અરબના જેદ્દામાં યોજાયું. રાજીવ શુક્લાએ જણાવ્યું કે મીટિંગમાં એક જ મુદ્દો હતો, તે કોષાધ્યક્ષ અને સચિવની પસંદગીનો હતો. મહિલા પ્રીમિયર લીગના વેન્યુ પણ સ્પષ્ટ છે, જેની જાહેરાત ટૂંક સમયમાં થશે. IPL કમિશનરની નિમણૂક પણ એક વર્ષ માટે કરી દેવાઈ છે. દેવજીત સાયકિયા બન્યાના નવા સેક્રેટરી. અત્રે ઉલ્લેખનીય છે કે મુંબઈમાંની આ બેઠકમાં સચિવ અને કોષાધ્યક્ષની પસંદગી થઈ. આસામના ભૂતપૂર્વ ક્રિકેટર દેવજીત સાયકિયાને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ BCCI ના સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. ઓસ્ટ્રેલિયા સિરીઝ પર ભારતના ખરાબ પરફોર્મન્સ મુદ્દે આયોજિત બેઠકમાં સાયકિયા સેક્રેટરી તરીકેના ચેરમેન રોજર બિન્ની સાથે બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં કેપ્ટન રોહિત શર્મા, કોચ ગૌતમ ગંભીર અને ચીફ સિલેક્ટર અજીત અગરકર પણ હાજર રહ્યા હતા. વધુમાં પ્રભતેજ ભાટિયાને બોર્ડના નવા ખજાનચી બનાવવામાં આવ્યા હતા. ઋષભ પંત સૌથી મોંઘો ખેલાડી. ઋષભ પંતે IPL હરાજીના ઇતિહાસમાં સૌથી મોંઘા ખેલાડીનો રેકોર્ડ બનાવ્યો. લખનૌ સુપર જાયન્ટ્સે તેમને સત્યાવીસ કરોડ રૂપિયામાં ખરીદ્યો. શ્રેયસ અય્યરની કપ્તાનીમાં ગત વર્ષ કોલકાતા નાઇટ રાઇડર્સ IPL champion બની હતી. તેણે પંજાબ કિંગ્સને છવ્વીસ પોઈન્ટ સાત પાંચ કરોડ રૂપિયામાં ખરીદ્યો. આનાથી તે લીગના ઇતિહાસમાં બીજો સૌથી મોંઘો ખેલાડી બની ગયો. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો. ધન્યવાદ.